આ મારું પાંચસો પાટણ. હા.
જોઈ જો લે,
આવું કાકા.
હેડ કે હેડ, તારા જોડે ધોકો મંગાયો.
કાકા હું હજુ કહું, એક વખત વિચારી લ્યો.
કશું વિચારું નહીં તું તાર. હા, આટલે પગ નખો કરજે. શોટ.
કાકા હું નહીં ચોળી કું.
એટલે આ ઓશો બંધ કરીને શોટ તું તાર.
હારું તમે હુઈ જો, હશે બંધ કરીને ચોળું હેડો.
લે તાર. આ
અવળું વાગ્યું.
પગે કોઈ વાગ્યું નહીં. અહીંયા ખાટલા ચો ચોડી લ્યા, પગે ચોડ પગે. અરે પગ ભાગવાનો ભાગવાનો.
તમે વાશો બંધ કરીને કીધું તું, વાશો બંધ કરીને જ દીધું.
ઉગાડી વાશે સોળ હેડ તાર. બસ ચોડ ચોડ.
નહીં થાય કાકા મારા આ કોમ.
અલ્યા અલ્યા તું ખાલી મારો પગ ભાગ પગ ભાગ. પછી જો ખાટલામાં બેઠો બેઠો ના કમાવ ને તો તારા કાકા નામ બદલી દેજે.
કાકા તમે મારા બાપ છો અને હું બાપને ના દઈ કું. હમણાં કોક દુશ્મન હોય ને તો દઈ દઉં, મારા હાથ જ નહીં ઉપડતા.
હમ તું હોય કે ખાટલા હું જ હું તને શીખવાડું કઈ રીતે ભાગવાનો પગ. તું જા,
કાકા તમે આવડું ને આવડું મગજમાં લાવો હો.
હું જ ખાલી જો.
ઓ બાપા રે કાકા વાગ્યું હું.
આ તે એવી રીતે ચોડવાનું યાર. હું તારો કાકો હું તોય મને દયા આવે.
તમે દયા વાળા હો કાકા.
આ તો બધા ઘણી વાર તું એ દયા વગરનો થઈ જા, ઉભો થઈ જા ફટાફટ. હેડ પગ ભાજી નાખ, પૈસા કમાવાના નહીં. પગ ભાગશી તો જ પૈસા આવશે, એ સિવાય નહીં આવે.
હમ
ચોડ તું તારે
ચિયો આ ભાગુ આ ભાગુ
લે બે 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 માં એક જે ભાગો ભાગ.
બે બે ના ભગાઈ ના આખી જિંદગી પેલી ગાડી આવે ને એમાં હેડવું પડશે.
હા એ વાત સાચી હો. એક જ ભાગ એક.
આર્યો ભાગુ
હા ભાગ. આ બાપા રે, તારું ભલું થાય.
મેં કોઈ નહીં કર્યું કાકા, મેં કોઈ નહીં કર્યું હો.
ઓ બાપા રે,
તમે કીધું ને મેં દીધું છે.
ઓ અલ્યા એ આટલું બધું જોરથી નતું ચોડવાનું.
તમે શીખવાડ્યું તું તાણી.
ઓ બાપા રે,
બોલાઈ આવ રિક્ષાવાળા નવી
નળી ભાઈજીજી નળી.
તો તમે કીધું તું એ રીતે દેવાનું કોઈ રિક્ષાવાળાને બોલાઈ આવ કે એકસો આઠ બોલાવું?
ઓ બાપા રે, હવે મારી વાત સાંભળ.
હા કાકા કોઈ રોશો નહીં, તમે જ મને મજબૂર કર્યો તો દેવા માટે, મને કોઈ શોખ નહીં.
મારો પગ ભાજી નાખ્યો.
આજે કોઈ તમે કીધું ને મેં ભાગ્યો કોઈ
અલે હવે હવે દેવાનું કીધું તું યાર.
ચોય નહીં. તમે જે એક્શન કરીને જેટલું જોરથી મને દીધું હતું ને એનથી તો મેં આસ્તે દીધું હ. અને થોડામાં તો કોઈ પાટો ના બધો, ભાગવો તો પડે જ,
પગ ભાજી ગયો.
ભાગ જ ન તાણી કોઈ.
હવે મારી વાત સાંભળ.
બોલો
પગ ભાજ્યો ભાજ્યો જા રોડે રિક્ષા બોલે લાય.
કાકા હું કહું, મારા મગજમાં એક બીજી આઈડિયા.
કયું આઈડિયા?
રિક્ષા વાળાને નહીં બોલાવો, ઓય રે રે એકસો આઠ વાળાને ફોન કરું, તમને આઈને લઈ જા, રિક્ષાનું ભાડું નહીં થાય.
હા, એટલે એકસો આઠ વાળો આપણા ઘેર આવે, આપણા ઘેર આવીને કેસ નોંધ, મને એકસો આઠ માં બેહાર, પછી પૂછે કે કઈ રીતે વાગ્યું, તો હું એમ કયો મારા છોકરાએ પગ ભાજી નાખ્યો, તો તું જેલમાં અને હું દવાખાનામાં.
ના ના કાકા, એવું કોઈ નહીં કરું.
આ તો સોનો મોનો રિક્ષા બોલાય લાઈને કહું એટલું કર ને.
હારું, પણ તમે કોઈ ના કહેતા મેં ભાગ્યો.
આય પણ તું જલ્દી આય.
હારું જવું.
ઓને ના કહેવાય પગ ભાગવાનું, આ તો મારા રિયલમાં ભાજી નાખ્યું, હાડકું તૂટી ગયું.
એ વાઘલા, દેખાતો નહીં હું તારી વાસો ફૂટી જઈ, ડાયરેક્ટ ટકરાઈ લે.
તને નહીં દેખાતું હું હેડ્યો આવું હોમાં એ યા?
મને તો હું દેખાય, તારે વાર રાખવી પડે ને. તું આ સાઈડ જઈ, હું આ સાઈડ જાઉં લે,
બસ હવે પાવન ના કર, પાવન ના કર, તું ટકરાણું જ છું ખાલી.
તો હું કરશો લે તમે? હે
હું કરશો એટલે પછી ભભ નચાય હાથ અડાડ્યા વગર.
એ હમણાં એક થાપ મારે ને તો ત્રણ ગોટે હમણાં ખાઈ જાવ, વાર રાખજો.
બસ હવે બસ, ભભ નચાવવાની તાકાત છે મારામાં હો. પછી
તમે હું મને નચાવતા હશો લે? હે
હું નચાવતા હશો એટલે નાચવું જ છે તારે.
એટલે તમારા કોમ સી નચાવવાના, તમારા કોમ સી એ તો લાલ વાસો વાળાના કોમ હોય.
હા તે અમે લાલ વાસો વાળા જ છીએ, ભભ નચાય હમણાં.
હવે તમારી વાસો હાવ કાબરી વાસો હી.
નચાવું ખાલી નચાવું બોલો.
હા નચાવ નચાવ, હું એ જોઉં છું તમે નચાવો હો.
નાચ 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 નાચ, નકા ગોળી મારું નાચ.
નાચું નાચું
હા નાચ, બસ બસ. નચાયો કે ના નચાયો?
નચાયા હો.
તો પછી તાણી જોઈ આ બંદૂક જોઈ?
ઓ ચોઈ લાયા, ઓરિજિનલ છે
ઓરિજિનલ નહીં, આ તો મેળામાંથી મારા છોકરાઓ લે રમવા માટે લાયો.
તાણા. તારું ભલું થાય તારું. મને હમણાં અટક બટક આવી ગઈ હોય તો.
એટલે આ તો રમકડું છે, ચોથી ગોળી સોળ ઉપર નચાય કે ના નચાય એમ કહો ખાલી.
પણ આવી તો મસ્કરી ના કરવાની હોય ભલામણ.
મસ્કરી એટલે તમે ભલામણ દાદાગીરી કરો મારા મકાઈ ના ચાલે.
પણ તો હું તમને બોલતો તમે હોમાં ટકરાણા એટલે યાર.
હા હવે હેડતા છો કોઈ દાડો હોમાં ના પડતા આવી રીતના.
એ હારું નહીં પણ હો.
હા
હમ મારો ઓરસો મને નચાઈ ગયો, પણ તું હોર રાખ, તું કોક દાડો મારી ગઈમો આય પછી હું તને ના નચાવું ને તો મારું નામ એ ગોવિંદજી.
ઓ બાપા રે, હમણાં એ શિખર મારા ઘર પર કની નજર લાગી છે તે નવરા વિઘન આયા કરી છે. આ એક તો પગ ભાજી ગયો. ઓ બાપા રે, એવું કરતા થાય છે. હાય, શું કરું?
લાય હગન ફોન કરવા દે, સમાચાર આલું કે હું ભાજ્યો હું, એને કઈ એમ તો એને ખબર નહીં પડે અને એરા મને બોલાવા નહીં આવી. તો જ્યાં હગો હગો હગો. આ હાલો, આ હગા હું કરો હો? બેઠા છો એમ? આવાજ આબુ નતું? ચમ કોઈ કોમ નહીં ભલા મોણો? એટલે યાર હું ભાજીને પડ્યો હું આજ ભાજ્યો આજ. ઓવા, એટલે યાર મારા ઘર ઉપર કોકની નજર લાગી ગઈ તે તમે જોવો તો વિઘન આયા કરી, હું કરું કેજો? અત્યારે આવો એમ? આ તે કશો વાંધો નહીં, આવો તાર હો. એ હા,
લ્યો કાકા, પડ્યા પડ્યા હોય પાણી દહે દેજો, હવે પાણીનું મન ના કહેતા.
ચમ લે આ ગોતેડો તણી રહ્યો લે હે?
તાણી તમે શું કીધું તું કે મારો પગ ભાગશે ને તો આટલા વસ્તી માસે નહીં, કોઈ કૂતરો ભાઈ તો મને તો બોલાવા આવ્યું નહીં.
અલ્યા પણ આ વસ્તીને જમ જમ ખબર પડશે એમ એમ બાપડી વસ્તી બોલાવા આવશે, એમ એમ કોણ આવે લે હે?
આઈ વસ્તી કાકા, મને લાગે આયરો આઈડિયા તમારો ફેલ જ જા.
ના ના, આઈડિયા ફેલ નહીં જાય. હવે મારી વાત સાંભળ, મહેમાન આબાના હી, ઘરમાં ચા ખોટ પડી શક નહીં પડ્યું?
હા, ત્રણ દાડા હી ઉકાળો પીએ હો, ચખડ હોત તો ઉકાળો પીતા હોત.
એ તો તારો ભાવ ઉકાળામાં કેવું હોય, દૂધ વેડવું પડે.
હમ નહીં નહીં ચાખોટ ના,
બુદ્ધિ શક નહીં તારા મોય? ચા ખોટ નહીં? જા તાન જોરું પાંગ લઈ જા, ચા ખોટ લેતા અઢીસો અઢીસો જા.
લાવો પૈસા.
હમ નોમામ લખાઈ દેજે, નોમામ જા.
બોલે ઈ હાલતા નહીં, સણકા કરી પછી.
આ તે એમ કહી દેવાનું, બે દાડા ચીડી તમને પૈસા મળી જાય. બધા બોલાવા આવશે એટલે એ પૈસા એ ના દે આપણે.
હારું, એ હા હા હા
અને હવે મારી વાત સાંભળ, આ બાજુ આય. આપણા ગામમાં કોઈ પણ માણસ તને હોમાં ધકક ના ધક, એટલે એને કહેવાનું કે મારા કાકાનો પગ ભાજ્યો છે, બોલાવા આવો હો.
હા, એ હારું હારું, એટલે ખબર પડે ને બધી વસ્તી.
ઉપર હેઠ. ઓ વાહ, અને મારી વાત સાંભળ, પડેક લેતા જે પડેક ખાવા.
હા કાકા, આવી પગ ભાજીને પડ્યા હો, હું લેટવા વેળા કરો હો.
અરે ખાવું તો પડે, વાત કરી રહી હતી.
ખાવાનું તો શીરો ને મગ ને ખાવું પડે, આ પડી કે કાધે હમા ના થો.
એવું મૂકું ના ખવાય, નકર જે પૈસા આપવાના ને બધા જીમો જતા રહી તારો ભા.
હારું.
સાતસો રૂપિયા કિલો જી છે ને અત્યારે લાંબુ ચોચી પૈસા.
એ બોલા ભાઈબંધ, ઉભો રે, એક વાત કહું,
હું છે
માર કાકો ભાજીને પડ્યા હી.
એમાં હું કરું?
ઓ ચમ આવું બોલી રહ્યો યાર? માર કાકો પગ ભાજીને ઘેર પડ્યા, બોલાવા આવજે તું.
ના ના, હું તો નહીં આવવાનો,
ચમ નહીં આવી એટલે?
આપણા રાગ નહીં.
રાગ તો તાર કાકા ને માર કાકા નહીં, તારન મારે તો રાગ છે ને.
ના ના, હું માર કાકા વાળમાં હોઉં એટલે માર કાકો નહીં આવી કે મુએ નહીં આવું. તાર કાકો મરી જાય ને તો અમે લોકાઈએ નહીં આવીએ, રોવાય નહીં આવીએ કે લાકડાય નહીં આવીએ.
વાહ ગુલાબ, મારી વાત સાંભળ. પઈ હવનો સમય ખરાબ આવે, તાર કાકો પઈ ભાજીને પડશે તો અમે બોલાવા નહીં આવીએ. એના કરતી તું હાલથી વ્યવહાર બોધી દે તાર કાકાનું, તાર કાકો જોણી. હાલથી તું બોલમણું કર માર કાકાનું, પઈ તાર કાકો ભાગશી, તાર કાકો મરશી ને તું મુએ વ્યવહાર હાચવવા આય.
ના ના, આપણે નહીં હાચવો.
અલે યાર, માર કાકો ભાજીને પડે બોલાવા તો આય.
ના ના, હું તો નહીં આવવાનો. હોક તાર કાકો ભાજીને પડ્યા મારે ચેલા ટકા.
હમ મારી વાત સાંભળ, નવા રાજા નવી પ્રજા, આપણે નવેસરથી નવો વ્યવહાર બધીએ. તાર કાકાનો વિરોધ સાઈડમાં મેલ બધો,
ના ના, હું તો મારા કાકાનું હાચવવાનો હું, હું તો નહીં આવવાનો.
હાચવીને ફરો તાર બાપ બેટો.
આ ફરસ્યું ફરસ્યું બાપ બેટો.
પછી તાર કાકો મરી જાય તો અમે રોવા નહીં આવીએ.
મારો કાકો હું કરાવ મારા તારો કાકો હાલ તો ખાટલામાં પડ્યો, ભાજીને લોબો થાય
હા તે હમાર થઈ જાય તો
તો થઈ તારા થઈ, હાલ તો નહીં.
ગોળી ઘડી પણ ફેર ના પડ્યો, કરતર એવી થાય છે. આહાહાહા, રેવાતું નહીં, રેવાતું નહીં.
લ્યો ખો, આપણા ઘેર કોઈ વસ્તી ઢગલો થાય એમ નહીં.
કેમ લે
તાણી તમે શું કીધું તું કે કોઈ હોમું મળે તું તાર કહેજે. બોલ્યાન બોલમણાનું કીધું કે તાર કાકો મરી જાય તો લોકઈએ ના આવું, એવું કીધું મને.
અહીંયા એ એ આપણા દુશ્મન છે, તને ખબર પડવી જોઈએ, એ ના કહેવાય.
હમ કાકા પણ મારા મનમાં બોલ્યો આપણું રાખશે એટલે કીધું તું.
એ બાપ બેટો એકે રાશી એવા નહીં. હવે મારી વાત સાંભળ, ચા ખોટ લાયો જ્યાં ઘરમાં મૂકી દી હેઠ.
હા આ લાયો. હારું.
લાવ પડે કે ખાવા દે, બેઠો બેઠો ટાઈમ પાસ કરું. ખાટલા પડે પડે બીજું તો હું કરું? હાય, નાસ્તો સારો લાયો હો.
ઓહો હો હો, હગા
એ આવો આવો હગા આવો, રોમ રોમ.
જબર વગાડ્યું હે તમે તો.
એવું વાગ્યું છે, હું કરે કેજો. એ છોકરા, અરે મહેમાન આયા,
હા એ આયો કાકા.
જલ્દી આય જલ્દી આય.
હગા હાચવવું ના પડે તમારે યાર.
ઘણું હાથવી હેડ તો તો પણ હું કરું કેજો.
લે મહેમાન બેહો.
બેહો બેહો, લે પાણી પીવો.
આહા હલાવ.
આય, કારણ કે હાલ તો ખાટલા બેઠે બેઠે મારાથી જે સેવા થાય એ સેવા કર્યો, કારણ કે ઉભો જ નહીં થઈ શકતો ને.
મહેમાન ઉભા છો?
અરે ચાલશે, કોઈ નહીં પાથરવું.
ના મહેમાન તમે ઉભા છો.
ઉભા તો ઉભા તો ગોદડું પાથરવું પડે.
તમારે કોઈ તમારે કોઈ સેવા કરવાની જરૂર નહીં ભલા મોણા.
હાલ તો મહેમાન એક વાત કહું તમને, તમે બધા હાલ મારી સેવા કરો ને એવી પોઝિશન છે.
હા
કાકા ચા મેલ દઉં મહેમાનો લે.
હવે મારી વાત અપણ આ બાજુ આવજો તું.
હા બોલ, પડીકો ઓછું કરવા બોલાય
ના એટલે પડેકા ખાવા તને નહીં બોલાયો, હાલ ચા મેલવો નહીં.
તાણી. હા
આપણા ઘેર મહેમાન આયા હી, બરોબર છે.
હા,
હવે જેઠાલાલ એને બોલે લાય કે લેહાડો કે તમે મારા કાકાને વાજ્યું છે તો મહેમાન બોલાવા આયા હી. એ બોને હીરાએ બોલમણું કરશી, પૈસા આલીને જાહી
જેઠાલાલ ના બીજે કોને બોલાવા નહીં,
જેઠાલાલ ને ગોવિંદજી ને.
કશો વાંધો નહીં, બોલાઈ આવું એ હારું.
હો જા પછી આઈને ચા મેલ.
એટલે એકમાં પટી જાય બધાને.
ઓવે નકર પેલું ડબલ વખત મિલવાન થા.
હારું હારું, મગજ ખરું હો કાકા તમારું.
તાના પછી બધી વા બધામાં હો ને મારું મગજ માઇન્ડેડ છે.
ના ના, માઇન્ડેડ ખરા, હું બોલાઈને આવું.
લે છોકરા જગમેલજી.
આ જલ્દી જા.
મહેમાન બેહો, હું અમાર વાહમાં બોલાઈને આવું બીજન.
હારું જાતા કશો વાંધો નહીં, બોલાવતા.
મહેમાન કેવું ચાલે છે?
અમે અમારા ભાઈની સેવા કરીએ છીએ, બીજું શું કરીએ હાલ?
એને હારું થયું ના થયું?
થયું ને?
થઈ ગયું?
હોવા,
તમારા ભાઈ હારું થયું ને અમે ભાજીને પડ્યા.
એ વાત સાચી તમારી.
જોજો આ પગ કેટલો બધો
એટલે ફ્રેક્ચર બીજું થયું હો કે શું થયું હો?
હરૈયા નાખ્યા.
અરે ના છે એમ?
ઓ વાહ,
ઓહો, અમાર ભાઈને તો પ્લેટ નાસી
અમાર હરૈયા નાખ્યા વળી શું કરો કેજો.
ઉપાધિ.
મેં તો ના પાડી હતી, હરૈયા નાખવાની કોઈ જરૂર નહીં. લાકડું નાખો તો લાકડું ઓગળી જાય,
લાકડું ના ઓગળે ભલા માણસ, ઓગળતું છે
એમને કોવાઈ જાય કે યાર.
તો કોવાઈ જાય શરીરમાં, પછી હાડકું ના કોવાય?
આ એ વાત સાચી, પણ મેં એને હરૈયો નાખ્યો. મને કે આ હરૈયો નાખો શું કમ્પ્લીટ થઈ જાય તો વળી પાછા આવજો, હરૈયો કાઢી આલ્યો.
આજે હરૈયો જ નીકળી જાય.
પણ એમને બે વખત યાર ચાકા મરાવાના પગી.
એ તો હવે તકલીફ થઈ હોય તો પછી ચેકાય મરાવા પડી યાર.
આ એ વાત સાચી હો. લે પડે કુ ખા હો.
ના ના ચાલ છે.
એ હા બેહો.
ગોવિંદ કાકા, ઓ ગોવિંદ કાકા, બહાર આવજો. ગોવિંદ કાકા, તમે જેઠાભાઈ ઘેર જ આવો, તમારું કામ છે, જલ્દી આવજો. જેઠાબા, ઓ જેઠાબા, જેઠાબા બહાર તો આવો.
શું છે? બોલ,
હાલ ઉભા રહો, ગોવિંદ કાકા ના બાજુ તમાર બેનું કામ છે. લે આડો કી ઉભા જ રહો યાર.
હું કોણ છે તે?
બોલું કોણ છે છોકરા?
માર કાકાને બોલાવા મહેમાન આયા હી, તે મહેમાન જોડે બેહવા હેડો બે જણા.
કેમ તાર કાકાને બોલાવો? મહેમાન આયા તે તાર કાકા નું થયું?
માર કાકો ભાજી નહીં પડે, પગ ભાજી રહ્યા હી.
પગ ભાજી રહી?
ઉવા
ચી રીતના પગ ભાજ્યો તે?
કેવી રીતે હાલ ઉભા રહેજો. હવે વાન હું કેવું, પગ તો મેં જ ભાજ્યો. લાય માર કાકા ના ફોન કરીને પૂછી જોઉં, હું કહું.
હાલો
હેલો,
કાકા, આ બે જણા એમ પૂછી કે કેવી રીતે પગ ભાજ્યો?
હા, હવે પણ ભાજ્યો ભાજ્યો એમ કહીએ,
હવે એરા પૂછી મારું જવાબ આલો કો, પગ તો મેં જ ભાજ્યો.
કહીએ પતરા ઉપરથી ભય પડી ગયા હતા.
તમે કો, હું ફોન સ્પીકર રાખું.
હા,
અને મહેમાન તમારા જોડે જ નહીં?
થોડા છેટા આવી.
હા તો ઠીક. લે માર કાકો ઈ ફોન ઉપર હીરે કે.
હલો,
હલો,
અલ્યા બા આચી રીતના પગ ભાજ્યો?
એ પતરા ઉપરથી ભય પડ્યો તો
હા, લપસાઈ પડ્યા તા, હું હાજર નતો.
તે ભલા મણ વર ના રાખો યાર.
હવે ભાજ્યા શું કરે કેજો.
હારું હેડો, અમે આઈએ હેડો.
હા, આવો હો.
એ હા,
આ તાર કાકાને ખબર પડતી નહીં, ચોમાસું જો પતરામાં ચડવાના આવે.
શિખર આટલી ઉંમરે ચડાતું હોય પત્ર ઉપર?
પત્ર ઉપર પેલો આળો ભેગો થઈ ગયો તો ને તે પાણી આવતું નતું વરસાદનું, પછી ભરાઈ રહેતું હતું ને તે અંદર પડતું હતું, એટલે એ આળો વાળવા ચડ્યા હતા.
એવું છે એમ?
ઉવા
હારું હેડો હેડો લે કોઈ નહીં.
લે હટજો, બેહવા હેડો. એ બોને મારા કાકાની ખબર લેવરાઈ જાય તમે બે જણા આવો તો.
ના ના લોડો
હોવે હોવે.
અગા એરી એ ખુરશી
ઓવા એની ખુરચી, બે ખુરચીઓના ભેગા ત્રણસો રૂપિયા આલ્યા.
એવું એમ?
ઓ વાહ,
તો તો તમે છેતરી ગયા હો હોમલ્યાન.
અમે છેતરી જ ગયા કા? એનો આઠસો રૂપિયા ગયા તો તો ત્રણસો માં લીધ કે ન કર્યા દે
ઓહ, કિંમત કરવામાં તમારો નંબર આવે હો.
આ જુઓ,
તારા પછી.
બા, ચોકણ પોપટ પાડો તમે,
એ આવો, પેલા પત્ર ઉપરથી ભય પડ્યો તો.
પણ તમને ખબર ના પડે પતરા પર ચડાતું છે ભલા મોણા ચોમાસાનું.
હગો હગો.
ઓ હગા આવો.
આઓર આઓર.
એ આવરા.
આવો ભાઈ,
ઓવે, તે કેટલા ભાજીઓ?
આટલા એ ભાજો તે આટલા ઓછી હરૈયા ના જાય.
ઓહો, ઓપરેશન એ કરાવી દીધું?
હા, બધું તાત્કાલિક.
તો ચમ અમન તો તાન જોણે ના કરી દવાખાને હતા એટલે?
હવે પડ્યા તા અને છોકરો દવાખાને લઈ ગયો તે મેળાઈ ગયો.
એવું છે એમ ને?
ઓ વાહ,
કાકા આવી ચા બનાવી દઉં?
હવે બનાવી દે, હવે બનાવી દે, હવે વાંધો નહીં.
તમારે તો પેલા વાળું કર્યું યાર, દુઃખ નતું ડૂબું હર્યું.
ઓ વાહ, હમણાં મારા ઘર પર શીખર કની નજર લાગી ગઈ હે ને તે વિઘન આયા કરી.
નજર તો કોઈની લાજી નહીં, પણ તમે હાથે કરીને ભલા મોણા ભગાયો ચો પત્ર ઉપર સળવાનું આવે?
એમને ઘરમાં પાણી પડતું હતું યાર, કચરો ઉપર હતો પતરા ઉપર, એટલે
હા તે છોકરાને ના પત્ર ઉપર સળાવાય?
પણ છોકરો હાજર નતો એટલે.
હમ, કેવું કે?
હગા, પનોતી બેઠી હોય ને તો વેણું વળાઈ દો.
હા હા, એવું કોક કરવું પડશે હો.
હા, કોક જોર આવે ને પછી વેણું વળાઈ દો હો.
તમારા ધનમાં કોઈ ભૂવો છે?
ભુવા ભુવા તમારા ગામમાં ઘણાય છે.
આ તો હું ફોન કરું, લેતા આવજો તને, હે દોડાઈ જઈએ.
હા હા, જોરાવો જોરાવો, કશો વાંધો નહીં, કોઈ દુઃખ હોય તો વળી નીકળી જાય.
હા, ખબર પડે કે કા વિઘન હને આવી હી.
અમુક હારા ભુવા છે ને અમુક મારા ઓળખ્યા કરું ભગત ભુવા છે.
ના ના, એવા એવા ભૂવા ના લાવતા હો.
લ્યો હગા ચા પીઓ.
હું ચા નહીં પીતો.
તો પેલા ના કહેવાય. લ્યો
કશો વાંધો નહીં, હેડો જેઠાલાલ લઈએ ચા તો પાવો.
બસ
તો હગાવલી દૂધે હવે કેવી રીતે ગરમ કરું? આખી દૂધની ઠીલી વીડી આમાં.
કશું કશું નહીં કરવું, તું તાર આ મેમનો ચાપા.
હગા ખોટું ના લગાડતા હો, દૂધ ફાટી ગયું.
અરે હગા, મારે ચાનું એવું હાટું જ નહીં, પાણી પાયું એટલે આવી ગયું.
થોડો જલ્દી હો, બસ. ગુંજી મેલજો ભાઈ.
લ્યો હગા, હું કહું હવે મારા થાય મોડું, તમારી તબિયત હાચવજો ને હું જઉં ઘેર હો.
હા, રોકી રો બે દાડા.
ઓહો, મારે ઘેર ખાટલો છે મોટા ભાઈનો.
આ એ વાત સાચી હો.
હવે ઈવન હારું છે કે?
ઓ હાલ તો સારું હો.
બસ તાણી હારું તો હમું થઈ જા.
આ તો આને ફોન કર્યો હતો ને એટલે પછી કીધું સમાચાર હોભળાય એટલે તાણ સમાચાર લઈ આવવા દે.
ના ના આબુ પડે આબુ પડે.
તાણ એ દાડ મારા ઘેર ચેવા આયા હતા, સમાચાર લેવા નતા આયા તમને બધાને લઈને.
હોવા હોવા આયા તા
આયા તજ કર.
તાણ પછી
હા, તાણ આવજો તાણ હો હગા.
એ હારું હેડો
લ્યો તાણ હવે હગો ને હેડે તો તાણ અમે ભેગા ભેગા હેડીએ. હવે હોજે આવશું અમે.
બેહો કે તમે તો.
ના ના હવે જઈએ કે હજુ કોમ છે એટલે. હા
હગા, કોઈ વાતે ચિંતા કરતા નહીં, તમારી તબિયત સાચવજો અને પગના બહુ હલન ચલન ના કરતા હો.
હા હા, પગ તો બાંધી દીધો
હા બસ આ રીતના બોધેલો જ રાખજો હો.
છોકરા.
હા, વાત સાચી. કઈ કે
હગો હગો ખાસી બધી નોટો ગણી હો. મેળ આવી ગયો.
પાંચસો ની પાંચસો ને.
ઓહો, મેળ આવી ગયો.
હગા
હા,
લ્યો, આ મારા તરફથી બોલમણું હો.
લ્યો આય રાખો પચાસ રૂપિયા મારા તરફથી બોલામણું.
અને આ પચા મારા તરફથી બા.
હો હગા, હવે હું જાઉં, રજા માંગુ હો. પછી મને શેઠ લોબેન જવાનું, બસ મળે ના મળે તો.
હારું હો.
અને હાચવજો પાછા અમે હોજે આવીએ.
એ હા,
એ
એ આવજો
લેડો કોઈજી.
હાલો હાલો.
અલ્યા, તારી પગ ભગા એ દોઢસો રૂપિયા જ મળ્યા. એ હગા,
કાકા, હું સપના જોયા તા ને હું થઈ ગયું. પાછા બોલાવો પેલા.
હગા. હું થયું? એ હગા, હું થયું? હું થયું?
ભલા મોણા તમને શરમ આવે લે? હે, બોલમણું પચાસ પચાસ રૂપિયા કરો હો, પાંચસો રૂપિયા ને હજાર રૂપિયા બોલમણું કરો યાર.
હા, પૈસા માટે તમે વાનો પગ ભાજ્યો હો.
ઓવા,
ચમ પૈસા માટે પગ ભાજ્યો એટલે?
કાકા કો આવન.
પાંચસો પાંચસો ની નોટો આવી ને એ માટે થઈને મેં મારા પગ ભગાયો હાથે કરી અને પત્ર ઉપરથી નહીં પડ્યો.
હા, મેજ ભાગ્યો મેજ.
છોકરા જોડે ધોકો ચોળાયો પગ ઉપર.
તે ચમ હાથે કરીને આવું કરાવ્યું તમે?
ત્યાં માથે કરીને આવું કરાયું વાપરવું છે તમારે?
હા હા
આપણે થોડા સમય પહેલા ઓયના ભાઈના બાજુ તને બોલાવા ગયા તા, ખબર હે?
ચાલો તાણી ભરતજી, હવે અમે જઈએ ઘેર હો.
રોકાવું નહીં?
ના ના, હવે જઈએ કી અને હાચવજો પાછા.
ઉવા.
એ જેઠાલાલ,
હા
હા
બેહો બેહો યાર, ઠંડુ લાગે છે હાલ, બરોબર છે. બહાર જાવ તો ગરમી ફોડે.
એટલે એ તમે નવરા હો, તમે બેહો તો ચાલે, અમાર તો ઘેર હજુ ઘણું કામ છે એટલે ઘેર જવું પડે. એટલે હાલો.
જવાય છે બેહો.
એ કંડાર, આપણે કોઈ મહેમાન ગતિ આયા નહીં, રહેવા આયા કોઈ.
તે મેં તો કીધું આપણે રહેવા આયા છે. હે
આ તો પછી ટાઈમ થઈ ગયો, લ્યો હેડો.
ઓવા
જઈએ શાંતિ પોત લાગી એટલે
ના ના, હાલ હેડજો હેડો.
હેડો તાન ભાઈ, બીજું શું?
અમારા ઘેર હજી વ્યસન ચાર પૂરો કરવાનો.
ઓવા લ્યો ભરતજી, આ પાંચસો રૂપિયા બોલમણા ના રાખો.
ચાલશે ચાલશે યાર, તમે આવો એ ભાવ ના ના રાખો.
ના ના, રાખો રાખો તમે. લ્યો મારે પાંચસો રાખો.
લ્યો હેડો, બોલમણું કરી દો.
હા એ તો કરીએ છીએ, તમે બહાર નીકળો કે
જોઈ હું રહ્યા બોલમણું કરો હેડો હેડી પછી
હા હા લે.
આપણે બહાર નીકળો કોણ ગરબી જાઓ, ઉભા થઈ જાઓ વગર. શું
બોલમણું કરજો હેડો.
આ કર્યું છે
એ જેઠાલાલ,
ભરતજી આવજો હો.
હા
પેલા કૈડાએ પચાસ રૂપિયા બોલમણું કરીને ઉભા રહ્યા યાર.
લે, એ એને ખબર નહીં પડતી. એ બા, આ બાજુ આવજો.
આવો. શું
ભલા મોણા મોણા જોઈને તો બોલમણું કરો યાર.
હમ લગી રે ખબર પડક નહીં ભલા મોણ. તમે માણસ તો જુઓ યાર, પચાસ રૂપિયા આલીને ઉભા રહ્યા યાર. અમે પાંચસો પાંચસો રૂપિયા આલ્યા હી, તમે હાવ પચાસ રૂપિયા આલીને ઉભા રહ્યા.
તે તમારી જોડે તો પૈસા હી, અમાર જોડે નહીં, એટલે પચાસ રૂપિયા આલ્યા વળી.
અલ્યા પણ યાર, એ ભરતજી કોઈ પચાસ રૂપિયા બોલમણું કરી એવા નહીં.
હા ભલા મોણ હાલથી આટલા ના હોય યાર. હવે પચાસ રૂપિયા તો બોલમણું છોકરાનું હોતું નહીં,
એટલે એ માણસ ને આપણે માણસ છીએ, વાત કરો.
પણ વધારે આલો કી.
એટલે એ કરતા હું ગયો કા
હમ
કૈડા હોય એટલે તો તાણી વધારે હાલવાનું કહીએ. હાલો પાંચસો રૂપિયા.
કશું એવું ના હોય, પાંચ રૂપિયા આલો તો બોલમનું હચવાઈ જાય.
હમ લ્યો ભાઈ,
આયા
કશો વાંધો નહીં, હાલો તાન જે કર્યું એ.
આવજો તાર લાલાજી, અને હાથવજો વાત પહા.
હારું,
ઓવા
કશો વાંધો નહીં. કંઢા, તમારે રોકાવો તો રહી દો.
ના ના હોય ને ઘેર જતો રહો કે.
રોકો કે અમે ઘેર નવરા ધૂપ બેહી રહ્યા હોય, કોઈ રહેો તો વાન ફેવરશું સેવા કરશું તેટલી કોમ આવશે.
હા,
ના ના મારે કોમ છે, પછી આવ્યો.
અલ્યા ઘેર હાવ નવરા બેહી રહ્યા હોય હો, બાકી કોમ છે.
તાણી એટલે આખા ગામમાં રખડો તમે, શું કોમ હોય?
એટલે કોમ ના હોય વાત કરો તે.
હા
એ કડવા વધારાને બોલે નહીં યાર, તારા બેહું બે ને હોય કણ
હમણાં તું ભાઈ થતા નતા નવી કેવા કરો જી રહ્યા.
એ એ આપણે બોલમણું કરવા આયા હા, જોજો ભૂલી ના જતા. એટલે હાલો હેડવાન કરજો, હાલો.
કડવો એવું કરે વાત કરો હતી
એ આવજો ને હાચવજો.
એ હારું હો,
એને કશું કેવું નહીં.
હારું વગર આવજો અને વાન હાચવજો બા.
એ હારું હારું.
લે હેડો તમે આગળ, પછી વાત તમારી.
હેડ ને આમ આગળ જતું હોય તો
અલ્યા પેલા હગો વાપરી છે યાર.
આ તો બોલ્યા કે હેડ ને તને તને કને કીધું બોલવાનું?
હમ
અલ્યા તારી આ ભરતજી ના વાજ્યું, ભરતજી ખાટલામાં પડે પડે પંદરસો થી મોડીને સત્તરસો રૂપિયા સુધી કમાઈ ગયા. હું આમ હેડે જાઉં છું, મારા હાથ પગ હાજા હી તોય હું દાડા નતો એટલા કમાતો નહીં. અરે બે કલાકમાં આટલા પૈસા કમાઈ ગયા.
મારે કોક તો કરવું પડશે. આવી રીતે પૈસા આવી ને એવું કોક કામ કરવું પડશે મારે. જવા દે, એટલા બધા પૈસા આવીને એટલા માટે થઈને પગ ભગાયો.
હા
લે એ તમને ખબર પડે ભલા મોણા, તાણી પાંચસો પાંચસો રૂપિયા તો કોણ બોલામણું કરે તમને યાર?
કેમ? અલ્યા ભલા મોળા, તમે તો ભરતજીને કરી તું યાર, હવે મને કરો પાંચસો પાંચસો ના ચાલે.
હા, ઈવન પાંચસો રૂપિયા આવી તો મારા કાકાને જેમ ના આવી
હા
હવે એ તો ભરતજી એટલે ઈવાને પાંચસો રૂપિયા બોલામણું કરવું પડે, અને તમે બા છો એટલે તમે પાંચસો રૂપિયા બોલામણું લો ને એવા નહીં.
જમ.
ચમ એટલે એ તો ખબર જ હશે કે ઈવાને
કેમ ભાઈ, આમાં તો યાર બોલમણું કરવું પડે
તમે જો તો જ્યાં બધા બોલામણું કરવા એકમ પાંચસો પાંચસો રૂપિયા તમે કદી બોલામણું કર્યું છે? પાંચસો રૂપિયા કદી હાથ ગણું કર્યું છે?
ના. પચાસ રૂપિયા થી એક રૂપિયા વધારે કોઈને નહીં આલ્યું.
બસ તાણી પચાસ રૂપિયા તમે જો તો બોલામણું કર્યું હોય, પચાસ રૂપિયા હાથ ગણું કર્યું હોય તો પછી તમારા જોડે બધા પચાસ પચાસ રૂપિયા જ હાથ ગણું કરીને પચાસ પચાસ રૂપિયા જ બોલામણું કરી, સમજ્યા?
પણ યાર અમારા જોડે હોવા જોવી કઈ યાર, હોય તો પાંચસો કરીએ કઈ યાર.
હા એ તો પછી ગમે તો અહીં આગા પાછા કરીને બોલામણું જે થતું હોય તો કરવું પડે બધાને વાદે.
હગા અમારા ગામ વાળા તો બે નંબરની વાત છે, પચાસ રૂપિયા આલ્યા બરોબર છે, પણ અમે તમારા ઘેર આયા હતા આ બધાને પાંચસો પાંચસો આલ્યા હતા.
તે ઈવાના ઘેર જે દા બોલમણું કરવા હું જાયો ને એ દાડ પાંચસો રૂપિયા કર્યો. તમે મારા ભાઈનું બોલમણું કરવા આયા તમે પચાસ રૂપિયા બોલમણું કર્યું હતું, તો હું તમને પચાસ રૂપિયા બોલમણું કરી દીધું યાર.
તમે
બરોબર છે હગા, ઈવાને જેટલા આપણે ના લેવા એટલા આપણે પાછા આલે. અને તમે આ પગ ભાજીને બેઠા હો ત્યાં ખોટો ખર્ચો નહીં લે યાર, ચો ભગાવાનો આવે છે?
પૈસા માટે ભગાયો, પૈસા માટે, પણ આ દોઢસો રૂપિયા તો પાટોય નહીં બોધાઈ રહ્યો.
એરા હું કહેતા ખબર કે એક દિન નો ખાલી મારો પગ ભાગતું કે આટલા વસ્તી નહીં માય, એટલી વસ્તી કે મારું બોલમણું કરવા આવશે કે.
હા એટલે તારા કાકો બધાને તો બોલાવા જાય ને બોલામણું કરવા, એટલે પછી બધા એકણ આવશે. અમે હરુપાન ના લઈ જઈએ તાન તો આવી હી રહ્યા.
કાકા હવે હું કરશું?
હા,
તમે તો ખાલી ખોટા ખાડા ઉતાર્યા.
હા તે હવે ખાડા ઉતર્યા ઉતર્યા હવે તાણી ભોગવો બીજું હું.
હવે મારી વાત સાંભળો,
પાંચસો પાંચસો બોલમણું કરી દે, હવે અમે બીજું કોઈ ના જાણીએ.
હવે હાથે કરીને માજ્યું છે એટલે તમને મળ્યું છે, અમે હું લેવા પાંચસો પાંચસો રૂપિયા બોલમણું કરે.
આ પાંચસો બોલામણું ના કરે કોઈને દસ હજાર ઉછી ના આલજો દવા કરાવવા.
હા હાલો,
પણ આવી રીતના જોણી જોઈને છો પગ ભાગવાનો આવે ભલા મોણા.
કુવાવાના મોટા મોટા સપના
બહુ મોટા સપના હતા મારા મનમાં, મારું બોલવણું જ પચાસ હજાર રૂપિયા આવશે.
સપના સાકાર કરવા હોય ને હગા તો પછી મહેનત મજૂરી કરવી પડે. આવી રીતના ખાટલા મૂંઝે ઊંઝે પૈસા ના આવે ભલા મોણા.
હા તમે દસ હજાર ની વાત કરો ને, જોણે અજાણે પગ ભાજ્યો હોત ને તો દસ હજાર રૂપિયા હું ટેકો કરો, પણ તમે હાથે કરીને પગ ભાજ્યો છે ને એટલે દસ હજાર રૂપિયા નહીં હાલવા આવે.
બરાબર છે જેઠાલાલ, બરાબર છે. હોન તો પૈસા ના આલે.
તાણી તારા કાકાને તો ખબર નહીં પડતી, પણ તને નહીં ખબર પડતી તારા ચો પગ ભાગવાનો આવે છે લ્યા.
ઈવને જોર કર્યું તું કે તું તાર દે જ કે આપણે કે હું ઊંઝે ઊંઝે પૈસા કમાય કે.
જેઠાલાલ મેં એને ખાલી એમ કીધું હતું કે ધોકો ચોડ હવડાવડ, અને મારા ઓછા તમે જો તો રી કાઢીને ધોકો ચોડે તો ભાજી રાખ્યું હાથ.
ના ના, ઈવને જ કીધું આવી આ બધા આગળ હારા ના થોક હોય.
હવે આ રોયા વગર રો, હાથે કરીને તમે માજ્યું છે, તમે એવા ના તમારો છોકરો એવો, હવે ભોગવો તાણી બે જણા, બીજું હું.
પાંચસો પાંચસો
હવે તમારા સો મહિનાનો ખાટલો.
પાંચસો પાંચસો હાલતા જો.
કશું નહીં હાલવા. લે હડો હગા, હવે માર ઘેરથી ચા પાણી કરીને નીકળી જજો.
મારે થાય મોડું હેડજો.
ભોગવો હવે તાણી, હાથે કરીને માજ્યું છે તે.
કાકા, હવે લાલચ કદી ના રખાય હો.
દોઢસો રૂપિયા આયા.
હા, મારું પાંચસો પાટણ. હા.